નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ અને સૌપ્રથમ વાત કરીશું સૌથી મહત્વના સમાચાર. ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બજર વાગ્યું અને મહત્વના સમાચાર પર નજર કરીશું. રાજ્યના ગૃહ વિભાગનો સૌથી મહત્વનો નિર્ણય, PSI પીઆઈની બદલી પ્રક્રિયા વધુ પારદર્શક બનાવાઈ. એક જ ઝોનના જિલ્લામાં 5 વર્ષ નોકરી કરનાર મુદ્દે આ નિર્ણય લેવાયો છે. નોકરીવાળા ઝોન કે જિલ્લાની નજીક બદલી નહીં થાય. બ્રાન્ચોની નિમણૂક પર ધ્યાને લેવાને સ્પષ્ટ નિર્દેશ અપાયો. ગંભીર બીમારી, નિવૃત્તિ નજીકના કિસ્સામાં પણ વિચાર કરવામાં આવશે. ગૃહ વિભાગના નિર્ણયથી પ્રક્રિયા વધુ પારદર્શક બનાવવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, બદલીને લઈને શું વધુ વિગતો?
જી, પોલીસ રિફોર્મની અંદર આ સૌથી મહત્વનો નિર્ણય જે છે તે ગૃહ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. ગૃહમંત્રી અને ગૃહ વિભાગની બેઠક બાદ લાંબી વિચારણા આ નિર્ણય પાછળ લાંબા સમયથી ચાલી રહી હતી અને આજે આખરે આ નોટિફિકેશન દ્વારા નિર્ણય લેવાયો છે કે PSI અને પીઆઈની બદલી પ્રક્રિયા માટે અમુક નિયમો જે છે તે ઘડવામાં આવ્યા છે. હવે 5 વર્ષ સુધી એક જ ઝોન કે જિલ્લામાં નોકરી કરનાર PSI પીઆઈની તે જ ઝોનની અંદર અથવા તો નજીકના ઝોનની અંદર બદલી જે છે તે નહીં થઈ શકે. પહેલા એ પ્રકારનું થતું હતું કે એક ઝોનની અંદર નોકરી કરનાર પીઆઈ કે PSI બદલીના સ્વરૂપમાં તેની પાસે રહેલ ઝોનમાં જ નોકરી કરતા હતા. એટલે કે સુરત દક્ષિણ ઝોનની અંદર ગયેલ વ્યક્તિ નોકરી કરે છે તો તેની બદલી થાય છે તો તે વલસાડ જતો રહેશે અથવા તો ત્યારબાદ તાપી જતો રહેશે. તેને ઉત્તર ગુજરાત અથવા સૌરાષ્ટ્રની અંદર નોકરી કરવાનો કોઈ અનુભવ જ નથી અથવા તો ત્યાં તેમને નોકરી જ નથી કરી. પરંતુ હવે રાજ્ય સરકાર અને ગૃહ વિભાગે જે નવો નિયમ લાવ્યા છે તે અંતર્ગત હવે એક ઝોનની અંદર 5 વર્ષ કરતા વધુ નોકરી નહીં થઈ શકે, તેને અલગ ઝોનની અંદર નોકરી કરવી પડશે. એટલે કે એક પીઆઈ પીએસઆઈએ જો દક્ષિણ ગુજરાતની અંદર 5 વર્ષ નોકરી કરી છે તો ત્યારબાદ તેને ફરજિયાત પ્રમાણે સૌરાષ્ટ્ર ઝોનની અંદર પણ નોકરી કરવી પડશે, ઉત્તર ગુજરાત ઝોનની અંદર પણ નોકરી કરવી પડશે અને મધ્ય ગુજરાત ઝોનની અંદર પણ નોકરી કરવી પડશે. બીજી મહત્વની બાબત એ સામે આવી રહી છે કે વર્ષોથી એક જ જિલ્લાની અંદર નોકરી કરનાર પીઆઈ અને પીએસઆઈની યાદી જે છે તે ગૃહ વિભાગ તૈયાર કરી રહ્યું છે અને આ યાદી તૈયાર થયા બાદ મોટી માત્રાની અંદર પીઆઈ અને PSI સંવર્ગની બદલીઓ જે છે તે નજીકના સમયની અંદર આવશે. એટલે કે વર્ષોથી એક જ ઝોનની અંદર નોકરી કરનાર જે છે તેને હવે અલગ ઝોનની અંદર બદલી ટૂંક સમયમાં થવા માટેની તૈયારીઓ છે અને તે અંગેની યાદી તૈયાર કરવા માટે પણ ગૃહ વિભાગે દિશા નિર્દેશ આપ્યા છે.
જી નિકુંજ, જી, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી લાઈવ સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિજય, પીઆઈ PSI બદલી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવામાં આવી છે, આ નિર્ણય કેટલો મહત્વનો?
બિલકુલ, હવે આ નિર્ણયથી એક વાત સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર બિન હથિયારી પીઆઈ કે પીએસઆઈએ રાજ્યના તમામ જિલ્લાઓની અંદર ફરજ બજાવવી પડશે, કારણ કે આ મહત્વપૂર્ણ નિર્ણય જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથેની બેઠકની અંદર લેવામાં આવ્યો છે, તેની અંદર સ્પષ્ટ કરાયું છે કે કોઈ એક જિલ્લાની અંદર, એક ઝોનની અંદર સળંગ 5 વર્ષ કે તૂતક તૂતક રીતે 5 વર્ષ સુધી જે નોકરી કરી છે તે તમામ પીએસઆઈ પીઆઈની બદલીઓ થશે. આની યાદી પણ તૈયાર થઈ ચૂકી છે અને આગામી સમયમાં મોટા પ્રમાણમાં બદલીઓ આવશે. પરંતુ કયા ઝોનની અંદર બદલીઓ નહીં થાય તેને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય જે કર્યો છે, આપણે કોષ્ટકમાં સીધી રીતે સમજીશું કે સુરત રેન્જ અને સુરત શહેરમાં જે હાલ ફરજ બજાવતા હોય તેવા પીઆઈ પીએસઆઈની વડોદરા રેન્જ કે વડોદરા શહેર, અમદાવાદ રેન્જ કે અમદાવાદ શહેર, સુરત રેન્જ કે સુરત શહેર, એટલે કે પોતાના જ જિલ્લા કે ઝોનની અંદર ઉપરાંત અન્ય જે બે રેન્જ છે વડોદરા અને અમદાવાદ, એ જિલ્લામાં બદલી નહીં કરી શકાય. એનો મતલબ એ છે કે સુરતમાં ફરજ બજાવનાર પીઆઈ પીએસઆઈને હવે બની શકે છે કે ભાવનગર મૂકવામાં આવે, પંચમહાલમાં મૂકવામાં આવે. એટલે આ રીતે તમામ રેન્જની અંદર એક ક્રાઇટેરિયા નક્કી કરાયો છે કે વડોદરા રેન્જમાં છે તો તેમને સુરત કે અમદાવાદ કે પંચમહાલ રેન્જમાં નહીં મુકાય, તો અમદાવાદમાં જે ફરજ બજાવે છે તેમને વડોદરા, ગાંધીનગર કે પંચમહાલ રેન્જ સિવાય અમદાવાદમાં નહીં મુકાય. એ સિવાય ગાંધીનગરમાં છે તો એને અમદાવાદને પંચમહાલમાં નહીં મુકાય. પંચમહાલમાં જે ફરજ બજાવે છે તેને વડોદરા, અમદાવાદ કે ગાંધીનગરમાં નહીં મુકાય. એ જ રીતે ભાવનગર રેન્જમાં પણ છે કે તેમને જુનાગઢ, રાજકોટ કે ભાવનગરમાં નહીં મુકાય. રાજકોટ રેન્જમાં છે તેમને ભાવનગર, જુનાગઢ, એટલે કે અરસપરસ જોઈએ તો પાડોશી જિલ્લાઓમાં અથવા પાડોશી જે રેન્જ લાગે છે, ઉલ્લેખનીય છે કે દરેક રેન્જની અંદર આ પ્રકારે 3થી 4 જિલ્લાઓ સમાવિષ્ટ હોય છે. એટલે એ જિલ્લાઓની અંદર કે જે અડીને આવેલા છે, જે નોકરીવાળા સ્થળ છે, ત્યાં આ પીઆઈ પીએસઆઈની બદલી નહીં થાય. ઉપરાંત જે બોર્ડર રેન્જ લાગે છે જેની અંદર રાજકોટ રેન્જ કે રાજકોટ શહેર, ગાંધીનગર કે બોર્ડર રેન્જમાં એમની ત્યાં બદલી નહીં થઈ શકે. એટલે કે આ પ્રમાણે આજે નિર્ણય લેવામાં આવ્યો છે તે નિર્ણયને લઈને એક વસ્તુ સ્પષ્ટ છે કે આગામી સમયની અંદર હવે પીઆઈ પીએસઆઈની જે બદલીઓ થવાની છે, જે મોટા પ્રમાણમાં બદલીઓ થશે, તેની અંદર તમામના સ્થળ, જિલ્લાઓ અને લોકેશન બદલાઈ જશે, જેના કારણે સરકાર જે ઈચ્છી રહી છે જે પારદર્શક રીતે બદલીઓ થાય તેના પર આ નિર્ણયથી મોહર લાગશે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.